સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ બાદ તારાજી સર્જાણી છે, ત્યારે જામનગરમાં પણ વિપુલ પ્રમાણમાં પાકોના નુકસાનની સાથે ફૂલોના ખેતરો પણ ધોવાઈ ગયા છે. જામનગરમાં ફૂલોની ખેતીની વાત કરીએ તો મોરકંડા, મોખાણા, વિજરખી, થાવરિયા, દડિયામાં ફૂલોની ખેતી થાય છે. હાલ આ તમામ ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ બાદ તમામ ખેતરો ધોવાઈ ગયા છે અને ફૂલોના પાકને લાખોનું નુકસાન પહોંચ્યું છે. હાલ જામનગરની બજારમાં વીસ દિવસ પહેલા ફૂલના કિલોએ રૂપિયા એંસીથી એકસો પચાસ ભાવ હતા, તે તમામ ફૂલો હાલ રૂપિયા બસોથી એક હજાર ભાવ પહોંચતા ફૂલોની બજારમાં મંદીનો માહોલ સર્જાયો છે. હાલ શહેરમાં ચાલી રહેલા ધાર્મિક કાર્યક્રમો સહિતના આયોજનો ઉપર ફૂલના વેપારીઓ પાસે લોકો ફૂલની માંગ મર્યાદિત કરતા થયા છે. દર વર્ષે ફૂલના વેપારીઓને ફૂલોના હાર, બુકે, ફૂલ ડેકોરેશન જેવી બાબતોમાં માટે એંસીથી સો જેટલા ઓર્ડર બુક કરતા હોય છે, પરંતુ હાલ આ વરસાદ બાદ જૂજ પ્રમાણમાં ફૂલોના ઓર્ડર વેપારીઓને મળી રહ્યા છે અને ગ્રાહકો આર્ટિફિશિયલ ફૂલોના ઉપયોગ તરફ વળ્યા છે. વેપારીઓને રોજે રોજ દુકાનનું ભાડું, માણસોના પગાર પર આર્થિક બોજો વધી ગયો છે. પરિણામે ફૂલના વેપારીઓની હાલત કફોડી બની છે.
શકીલભાઈ ફૂલવાળા.
આ ફૂલના ભાવ જે વધારો આવ્યો છે, શું કારણ હોય છે?
તો વરસાદના હિસાબે બધા ધોવાઈ જાય.
કેટલો ભાગ ફેલ થયો હશે?
એટલે દુનિયાનો થઈ ગયો છે અત્યારે, પાણીમાં ભરે જ થઈ ગયો હોય, બધે પાક થઈ ગયો એ બધે તણાઈ ગયો હવે પાણીમાં.
અને અત્યારે જે ભાવ છે અને કઈ જગ્યાએથી ફૂલની આવક?
એ જામનગરમાં તો બધો પૂરો થઈ, બધે બહારથી માલ આવે અત્યારે.
કઈ કઈ જગ્યાએથી આવે?
અત્યારે rajkot ગયો, બોમ્બે ગયો. રાજકોટમાં ઓછો થઈ ગયો છે, બોમ્બેમાં, બોમ્બે, રતલામ, ઉજ્જૈન બધે અમારી માલ આવે, બેંગ્લોર.
ભાવ કેવા છે અત્યારે?
ભાવ અત્યારે હાઈસ છે.
કેટલા છે?
અત્યારે તો બસો અઢીસો રૂપિયા કિલો આવે છે કિલો માલ.
ગુલાબના?
ગુલાબના છસો રૂપિયા દઈએ છે.
ક્યાં સુધી સારી ક્વોલિટીના ભાવ?
સારી ગુલાબી લ્યો તો એને છસો થાય, સાડા છસો થાય, એના નીચે લેવો તો ચારસો રૂપિયા, ત્રણસો રૂપિયા.
અને હજી આગામી તહેવાર છે તો ભાવ હજી વધશે કે શું? નવરાત્રી આવશે.
અત્યારે કાંઈ કહેવાય તો નથી અત્યારે, પછી વરસાદ પડે, ભાજી વરસાદ પડે, ભાજી ધોવાઈ જાય. અત્યારે તો એ બધે પણ મારે માલ હજી તડકો ખુલે આવી જાય, તડકો થાય તો પાક ઊભો થાય, નકર તકલીફ તો રહેવાની જ છે.